જય માતાજી, જય દ્વારકાધીશ, જય માં સોનલ, જય માં મોગલ. બધાને કેમ છો? બધા મજામાં આવ્યો? બધા મજામાં જ હશો. આજે છે સોમવાર અને સવાર સવારમાં આપણે ત્યાં ત્રણ ખેતર છે, એમાં એક કાલે રહી ગયો હતો, એ સવાર સવારમાં કાઢી આવ્યા એમાંથી વખેડા, પછી શિરામણ કરવા આવ્યા હતા. મારો તો સોમવાર છે, ભાઈને બધાએ કર્યું. હવે આપણે નીચે નદીવાળા ખેતરમાં જઈએ છીએ અમે. આપણો વાળાવાળો એરંડાવાળો અહીંયાથી રસ્તો છે. અહીંયાથી હવે મુકેશભાઈ છે એ ખાતર ખાતર છાંટવા જશે, એટલે પપ્પા સનેડો ચલાવશે અને હું ને મારો ભાઈ વખેડા ઉપર. નહીંતર મારો ભાઈ સનેડો ચલાવે, હું અને મુકેશભાઈ વખેડા ઉપર હોઈએ. તો હવે થોડુંક ચેન્જ આવ્યું છે. અહીંયાથી જો રસ્તો, ત્યાં આપણો વડવાળો ખેતર, એમાં થોડોક રહી ગયો છે, એ પણ આ ઉકરીને એમાં કાઢી લઈશું. અહીંયાથી અહીંયાથી આમ જઈએ તો ત્યાં, બાકી આ બાજુથી નદીવાળા ખેતરમાં. અહીંયાથી જો આ જે છે ને ઠરી ગઈ છે મગફળી, જો પીળી પડી ગઈ છે. આ બાજુ અહીંયા ખરો હતો ગયા વર્ષનો, તો મસ્ત છે, બાકી થોડીક પીળી પડી ગઈ છે, ઠરી ગઈ છે. નદીવાળો છે ને ખેતર એટલે ઠરી જાય. સનેડો રેડી આપણું. પપ્પા હમણાં ચાય લેવા ગયા છે એટલે થોડી વાર બંધ રાખ્યું છે. હું તમને મગફળી બતાવું થોડી, કોઈને ખબર હોય તો કહેજો કે શું કરીએ એમ. જો કેવી થઈ ગઈ છે હાવ આટલી બટકી બટકી.
શું કે છે ખબર નહીં શું છે. પીળી પીળી સાવ આટલી જ છે, નાનકડી. આમ આ બાજુ સારી છે જો, ખબર નહીં આટલા શું થયું છે. કોઈ દવા હોય તો કહેજો, કોઈને ખબર હોય તો. આ જો સુકાય છે એને ખબર નહીં. વરસાદની તો જરૂર છે, પણ બીજી નથી સુકાતી. આ જે મૂળિયા તો કંઈક આવા થઈ ગયા છે. આ બાજુ નબળી થઈ ગઈ છે, ઠરી ગઈ. આ છોડ છે જો સારો, અને આ જો મૂળિયા જ આવા થઈ ગયા છે, સુકાઈ ગયા. આમાં જો મગફળી આવે. હવે વરસાદની જરૂર છે, કેમ કે પિયતની કોઈ સુવિધા જ નથી. આગાહીકારો તો એમ જ કહે છે કે હજી અઠવાડિયે નીકળી જશે. જેને પિયતની સુવિધા હોય એ પાણી પીવડાવી દો, આપણે તો છે નહીં, તો વરસાદની રાહ જોવી પડશે. આવશે એ તો આવશે, આવશે તો ખરો, પણ થોડોક વાંધો નહીં, તોય બગડશે નહીં પાક, એ તો ખબર છે. બાકી આ જો આપણે જે વખેડા કાઢતા હતા ને એનાથી આ સાઈઝમાં નાના હોય. જો બતાવું તમને, આ સાઈઝમાં નાના હોય જેનાથી પારો ચડે મગફળી ઉપર. જો આવો તો આમાં છે ને પછી સારી મગફળી લાગે. હમણાં ભાઈ અને મુકેશભાઈએ ખાતર છાંટી લીધું છે, તો હમણાં એ ઊભા છે, મને કહે છે કે ચાલી જાવ. પછી હવે હું નહીં જાઉં, હું તો કરાવીશ. તો ખાલી હમણાં સવા હજી કેટલા કેટલા વાગ્યા છે? સાડા અગિયાર વાગી રહ્યા છે. ઘર કરતાં અહીંયા સારું મને ખેતર. ઘરે ઘરે કામ મજા ના આવે, અહીંયા મજા આવે છે. હું તો થોડી વાર કીધું બેસ, થોડી વાર ટ્રાય કરીએ અમે. કરો, થોડા થોડા છાંટા પણ પડતા હતા, હમણાં બંધ થઈ ગયા છે. વરસાદી માહોલ તો એકદમ વરસાદી જ છે જો, પણ વરસાદ આવે ક્યારે એ ખબર નહીં. સોળ તારીખથી આગાહી છે, આવશે. હાલની સ્થિતિ મુજબ એમ કે છે, સ્થિતિમાં ચેન્જ ન થવો જોઈએ, નહીંતર વળી ચાલ્યો જશે. બાકી મગફળી આ બાજુ સારી છે, આટલી આટલી છે. તો જાઉં ઘરે, હવે કરે છે પોતે, મને કીધું જાઓ. એવું થોડું નીચેનું ખેતર ઉકરી ગયા છીએ, ઉપર વડવાળા ખેતરમાં આવ્યા છીએ. ગયા ને એટલે સ્ટોરેજ ફૂલ થઈ ગઈ હતી, ત્યાં પછી વિડીયો નહીં બનાવ્યો. આપણે નદીવાળો ખેતર કાઢી લીધું અને ઉપર વડવાળા ખેતરમાં જે બાકી હતું એમાં કાઢવા ગયા, એટલે સનેડામાં કંઈ પ્રોબ્લેમ થઈ ગયું, એ ખબર નહીં શું થયું છે, કંઈ તૂટી ગયું. શું તૂટ્યું છે? એક્સલ ટાયરનું. તો કરે છે સારું. જો થઈ જશે તો હવે કાલે કાલે વાળી કરશે ચાલુ. કાલે હું તો શાળાએ જઈશ, આવી જાઉં પછી, નહીંતર મુકેશભાઈની બધા કાઢી લેશે. બધા આખું ટાયર કાઢી નાખ્યો જો. વિયાનભાઈ રમે રમે છે. જાઉં છું પાણી વાળવા કપાસમાં, પછી આવું છું. કપાસમાં પાણી ચાલુ કર્યું છે, ઓલી બાજુ પહોંચી ગયા છે, થોડુંક જ બાકી છે તો વાળી દઉં. કે લાંબા લાંબા હોય એટલે વાંધો ના આવે, છોડીને ચાલે જવાનું. એટલે હમણાં જાઉં કરી દઉં, બીજામાં ચાલુ. બાકી વાદળા તો એવા જ છે, માહોલ તો સોળ તારીખે એને આવે તો સારું. હવે મગફળીને જરૂર છે. બપોરના તો મગફળી એવી થઈ જાય ને કે જાણો મરી જ ગઈ હોય. બાકી મેં તમને આજે બતાવી છે મગફળી, એમાં રોગ છે કાંઈક, એની દવા હોય તો કોમેન્ટ કરજો જરૂરથી. આમ જો જાય કપાસમાં પાણી પહોંચી ગયું છે ત્યાં. વ્યૂ બાકી મસ્ત છે. હવે આમાં વાળી દઉં, આટલા બાકી છે બસ, પછી પૂરું. અને આટલો થોડો તો વાળી દઉં આ બાજુ. પછી હવે બ્લોગ તો લગભગ ખબર નહીં કેટલો થયો હશે. તો વાળી દીધું છે, હવે જાય છે પાણી, મોડું પહોંચશે ત્યાં તો પછી થોડી વાર રહીને આવીશ.